તો પિતૃઓને યાદ કરતા રહેવાના. નંદ બાબાએ પણ આજે એને ત્યાં બાળકનો જન્મ થયો ને એટલે પિતૃઓને યાદ કર્યા છે, એનું અર્ચન કર્યું છે. અને આ બધી પૂજા થઈ ગઈ ને, અને ત્યાર પછી આવે છે દાન દેવાનો સમય. બ્રાહ્મણને આપણે દાન દેવું જોઈએ. ભાગવતજી કહે, શેનું દાન દેવાનું? દેનું નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે.
તિલાદ્રિ સપ્તરત્નોધ શાતકુંભાંબરાવૃતા.
દેનું નામ નિયુતે પ્રાદાત, સૌથી પહેલું દાન દીધું છે ધેનુ, એટલે કે ગાયોના દાન દીધા છે. અને નંદ બાબાના આંગણે તો નવ લાખ ધેનુ છે, એક બે પાંચ હજારો નહીં, નવ લાખ ધેનુ. તો વિચાર કરો કે આપણે ધનવાન કે એ ધનવાન? તો કોઈ બ્રાહ્મણને પચાસ ગાય આપી, કોઈને સો ગાય આપી, કોઈને બસો ગાય આપી, કોઈને પાંચસો ગાય આપી. ભાગવતજી કહે ખાલી ગાય નથી આપી. તેનું નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે. આખી ગાયનો પેલે શણગાર કર્યો છે, માથે વસ્ત્ર પહેરાવ્યું છે, ગળામાં ઘંટી ઘંટડી બાંધી છે, એના જે શિંગડા છે એ સોનાથી મઢ્યા છે, અને એક વર્ષ સુધી ગાય ભોજન કરી શકે ને એટલો ચારો સાથે આપ્યો છે. આને કહેવાય દાન આપ્યું. અને અત્યારે આપણે ગાયોના દાન આપીએ, ઓલી નાની એવી ગાય સો દોઢસોની લઈ આવીએ અને પછી સંકલ્પ કરાવીને દાન આપી દઈને આપણે એમ કહીએ અમે ગાયોના દાન આપ્યા છે. એવી ગાયોના દાન નથી. ધેનું નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્ય સમલંકૃતે. આ ગાયોનો શણગાર કરી અને હૃષ્ટપુષ્ટ ગાય આપી છે, જે ગાય દૂધ આપે છે એવી ગાયોના દાન આપ્યા છે. બીજું દાન આપ્યું છે તિલાદ્રીન સપ્તરત્નો ઘ, તલનું દાન આપ્યું છે. અને કેટલું દાન? તો કે અદ્રી એટલે કે પર્વત, પર્વત સમાન એ તલ બનાવી અને એક એક પર્વત આપ્યા છે તલના, કે એ બ્રાહ્મણો તમે લઈ જાઓ, તલનું દાન કર્યું છે. તિલાદ્રીન સપ્તરત્નો ઘ, સાત પ્રકારના રત્નોનું દાન કર્યું છે. એમાં બધું આવી જાય.
કનકમ કુલિશમ નીલમ પદ્મરાભમ ચમુક્તિકમ એતાની પંચરત્નાની કલશે પ્રક્ષિપામ્યહમ. આ બધા રત્નો આપ્યા છે સાહેબ, સોનાના દાન આપ્યા છે, વસ્ત્રોના દાન આપ્યા છે. તિલાદ્રીન સપ્તરત્નોઘ શાકકોભામ બરાભૃતાન. કોઈ બ્રાહ્મણ કહે, હે નંદ બાબા, તમે આ બધી ગાયોના દાન તો કર્યા છે, પણ અમે રહીએ છીએ ઘર અમારું નાનકડું છે, અમે આ બધી ગાયો રાખશું ક્યાં? નંદ બાબા કહે, ચિંતા ન કરો, આ ગામમાં તમને જે જગ્યા મળે આ બધી જગ્યા મારી છે, એમાંથી તમારે જેટલી જોતી હોય ને એ તમારા નામે વાળી લ્યો, હું સંકલ્પ મુકાવી દઉં છું મુકાવી દઉં છું આજથી એ બધી જ જગ્યા તમારી. ભૂમિના દાન આપ્યા છે સાહેબ. આ એક જીવ હાલવો જોઈએ. અને કોઈ અતિશય યુક્તિ, હવે જે શબ્દો બોલું છું ને એમાં અતિશય યુક્તિ નથી કરતો, પણ જે પરિવારની કથા કરું છું, અમારા દુર્લભ દાદાના પરિવાર, ખેતિયા પરિવારની, હમણાં દોઢ વર્ષ પહેલા દરેડમાં જે જમીન હતી એમાં સરસ મજાનું આલીશાન મંદિર બનાવ્યું છે કે દેવતાઓને સ્વર્ગમાં અહીંયા રહેવા આવવું પડે એવું મંદિર, પાંચ રૂમ પ્રતિષ્ઠા કરી અને આખી જગ્યા આ પરિવારે શંકરાચાર્યજીને સમર્પિત કરી દીધી છે દાનમાં. સાહેબ, એ પરિવારમાં આપણે કથા કરીએ છીએ, આ વાતનો આનંદ છે. જીવ નો હાલે, ભૂમિનું દાન દેવું એટલે, અને એ બધી જગ્યા અત્યારે કરોડોમાં છે, કારણ કે એ બાજુ રિલાયન્સ છે, કોઈ જગ્યા વેચતું નથી. અને આજે આ ખેતિયા પરિવાર આખું દાનમાં આપી દે છે. સાહેબ, જે દાનમાં આપે ને પરમાત્મા એને સો ગણું કરીને પાછું આપે છે. એવો દયાળુ છે, એ આપે છે. અદ્ભુત મંદિર બનાવ્યું છે. તો દાનની મહત્તા બતાવી છે કે દાન દેવું તો કેવું દેવું. કોઈ બ્રાહ્મણને આપણે એક ધોતિયું આપીએ ને તો એ ધોતિયું સારું લઈને આપવું કે એ પહેરી શકે. અત્યારના સમયમાં એવું છે કે આપણે બ્રાહ્મણને ધોતિયું આપીએ પણ એમાં પાણી ગરાતું નથી, પહેરવાની તો બીજા નંબરની વાત છે, પાણી ન ગરાય. હવે તમે સમજો કે કેટલું આછું હશે. આપણે બધા એમ કે બ્રાહ્મણ બગડા, બ્રાહ્મણ બગડા નથી, સુધરેલા જ છીએ, આપણે બગડેલા છીએ ભાઈ. આપણા વિચારો છે ને એ નાના થઈ ગયા છે. આપણે દેવાનું બંધ કર્યું છે એટલે એને કહેવાનું ચાલુ કર્યું છે કે આટલું દેવું પડશે. બાકી આપણા પૂર્વજો જે પહેલેથી દેતા તો આજ સુધી કોઈ બ્રાહ્મણો બોલ્યા નથી બોલ્યા.
અને અત્યારે તમે જુઓ તો ખરી લોકોની વિચારધારા કેવી છે. આપણે ગાડી લઈને, સામાન્ય એવું ગાડી લઈને આપણે કોઈના ઘરે જઈએ તો પાંચ જણા વિચાર કરે, ઓહો જો તો બ્રાહ્મણ થઈને ગાડી લઈને આવ્યા, તો અમારે શું સાયકલ લઈને આવવાનું, અમારે હાલીને આવવાનું? એમાંય દ્વેષ કરે. આપવું તો કાંઈ નથી, પણ આમાંય દ્વેષ કરે, ગાડી લઈને જાય છે. રાજી થવું જોઈએ. અને એમ કહેવાય કે તમે અમારા ઘરે આવ્યા છો ને, આ ડીઝલ અમે ફૂલ કરાવી દઈએ છીએ, ગાડી તો ન આપી શકીએ, ડીઝલ તો ફૂલ કરાવી શકીએ. આમ કરીને રાજી થાવ ને. હજી પણ ગામડાઓમાં નિયમ છે, જે પ્રોપર ગામડાઓ છે ને, તમે જોજો, ત્યાંના કુલગોર હોય ને એને કોઈ દિવસ આમ કરવું નથી પડતું. એના દીકરીના દીકરાના લગ્ન હોય ને તો આખું ગામ ભેગું મળી અને એ એ બધા વહેંચી લે ખર્ચો, કે જમણવારનો ખર્ચો મારા તરફથી, મંડપનો ખર્ચો મારા તરફથી, મહેમાન આવે એને અમે હાચવશું. બ્રાહ્મણને કઈ થાય જ નહીં. એટલે બ્રાહ્મણ એ દીકરીને ઘરે લગ્ન કરાવવા જાય ને એટલે એમ કે જે આપવું એ આપજો, એ બરોબર છે, યોગ્ય છે. અને આપણે આપણા દીકરીના દીકરાના લગ્ન કરાવતા હોઈએ છીએ ત્યારે લાખો રૂપિયાના હોલ રાખીએ છીએ અને બ્રાહ્મણને દક્ષિણા તો કે અગિયાર હજાર. લગ્ન સંસ્કાર જે બ્રાહ્મણ કરાવે એને દક્ષિણા તો કે અગિયાર હજાર. શું થાય અગિયાર હજારમાં? સમય પરિવર્તન થયો છે, આપણે પણ થોડુંક ચેન્જ થવું જોઈએ. તો આજે નંદ બાબાએ આ બધા દાન આપ્યા છે. અને હવે તો પરિવર્તન એટલું બધું મહેન્દ્ર દાદા આવી ગયું છે કે અમારે મહારાષ્ટ્રમાં તો જ્યારે ગણપતિ આવે ત્યારે પોતપોતાના ઘરે ગણપતિ લેતા હોય. હવે પૂજા કરવા જે બ્રાહ્મણ આવે, ગણપતિની પૂજા કરવા, દર્શન કરવા જે જે લોકો આવતા હોય, એ જે કાંઈ પણ દક્ષિણા ગણપતિ દાદાના ચરણોમાં છોડે એનો હક બ્રાહ્મણનો થાય. પણ આટલું બધું પરિવર્તન આવી ગયું છે કે જેના ઘરે ગણપતિ જેને લીધેલા હોય ને એ પૈસા લઈ લે છે અને ખાણીપીણીમાં વાપરી નાખે છે. આવું પરિવર્તન આવ્યું છે. વિચાર કરો, બ્રાહ્મણના હકનું આપણે લઈ લઈએ છીએ, કોઈ દિવસ પચે નહીં, એક રૂપિયો પચે નહીં. હજારો રૂપિયા તો પછીની વાત છે, એક રૂપિયો પચે નહીં હો. એ બ્રાહ્મણના હકનું છે.
તો બ્રાહ્મણ કોઈ દિવસ બગડો નથી ને બગડે નહીં. બ્રાહ્મણ તો હંમેશા દયાળુ છે સાહેબ, દયાળુ છે. નંદ બાબાએ બધું દાન આપ્યું છે. આજે આ દાન આપ્યા પછી તો કે સ્નો સ્નાન સોમંગલ્ય ગીરો વિપરા સૂતમાગત વંદિત ગાયકાશ્ચ જગુર્નેન્દુર ભયો દુંદ ભયો મુહુ. નંદ બાબાએ આજુબાજુના ગામમાંથી વાજિંત્ર વાદકોને બોલાવ્યા છે, આવું ભાગવતજી કહે છે. ગાયકાશ્ચ જગુર નેન્દુર, ગાયકોને બોલાવ્યા છે, વગાડવા વાળાને બોલાવ્યા છે. કારણ કે જ્યારે જ્યારે ઉત્સવ થાય એટલે એમાં ત્રણ વ્યક્તિઓ તો જોઈએ. સૌથી પહેલે બ્રાહ્મણ જોઈએ, બીજું ગોપીઓ જોઈએ, બહેનો જોઈએ, અને ત્રીજું વાદ્ય જોઈએ, ગંધર્વો જોઈએ. આ ત્રણ વસ્તુ હોય ને તો જ ઉત્સવ થાય, નકર મજા જ ન આવે. તો નંદ બાબાએ બ્રાહ્મણોને પણ બોલાવ્યા, ગામમાંથી બધા ગોપ ગોવાળિયાઓને બોલાવ્યા છે, ગોપીઓને બોલાવી છે અને ગાંધર્વોને પણ બોલાવ્યા છે. શું કામ? તો કે એના આંગણે મહામહોત્સવ આજે કરવાનો છે. ભાગવતજી કહે આ બધા ગોપ ગોવાળજનો આવ્યા છે ને, સુંદર તૈયાર થઈને આવ્યા છે. ઉત્સવમાં કોઈના ઘરે જાય ને તો સરસ મજાનું તૈયાર થઈને જવાનું. પણ આજે વ્રજવાસીઓને તો ખબર છે કે અમે જે જગ્યાએ જાય છે એ તો પરમાત્માનો અવતાર છે. તો પરમાત્માના દરબારમાં જઈએ ને ત્યારે તો બહુ સુંદર મજાનું તૈયાર થઈને જવાનું ભગવાનના દરબારમાં. બીજા કોઈ સામાન્ય પ્રસંગમાં જાઓ તો કદાચ તૈયાર ન થાવ તો ચાલે, પણ જ્યારે જ્યારે તમે ભગવાનના દરબારમાં જાઓ, અરે ભગવાનના મંદિરમાં જાઓ ને તો પણ સરસ મજાનો શૃંગાર તૈયાર થઈને જવાનું. તમે જુઓ શ્રીનાથજી તમે જાજો, તમે દ્વારકા જાજો, આ બધા તમે દર્શન કરજો, દ્વારકાધીશનો કેવો ઠાઠ હોય છે સાહેબ, હે? એનો ઠાઠ કેવો હોય છે, અદ્ભુત. શિયાળા માટે અલગ કપડાં, અલગ વસ્ત્ર, ચોમાસું આવે તો અલગ વસ્ત્ર, ઉનાળો આવે તો અલગ વસ્ત્ર. તો ભગવાન જો એની મોજથી રહેતા હોય તો આપણે બધા એના દીકરા છીએ. આપણે મોજથી જ રહેવાય ને આમ આપણો શૃંગાર જબરજસ્ત જ રખાય, તૈયાર થઈને જ જવાનું. તો આજે વ્રજવાસીઓ બધાય સુંદર મજાના તૈયાર થઈ અને આજે નંદ બાબાના આંગણે આવે છે.
મહામહોત્સવ થાય છે. આ બધા ગોપ ગોવાળિયાઓ આવ્યા ને, ખાલી હાથે નથી આવ્યા. કોઈ ગોપી દૂધ લઈ આવી, કોઈ ગોપી માખણ લઈ આવી, કોઈ ગોપી દહીં લાવી છે, કોઈ ગોપી ઘી લાવી છે, કોઈ ગોપી હળદર લાવી છે. શું કામ? તો કે આ બધું ઉત્સવમાં ઉડાડવાનું છે. નંદ બાબાના આંગણે આજે ખૂબ આનંદ કરવાનો છે. વિચાર કરો કે આખું વ્રજ, આખું ગોકુલ, જતીપુરા, આજુબાજુના ગ્રામજનોના બધા જ બધી જ ગોપીઓ આ આટલી બધી વસ્તુ સામગ્રી લઈને આવ્યા છે. શું કામ? તો કે બધું ઉત્સવમાં વાપરવાનું છે. ભગવાનના કાર્યમાં વાપરીએ એટલે ભગવાન કે હું તારા કાર્યમાં વાપરવા માટે ઊભો જ છું. આ બધું લઈ અને આજે નંદ બાબાના આંગણે આવ્યા. નંદ બાબાએ, યશોદાજીએ આજે ગોપ ગોવાળિયાઓનું સ્વાગત કર્યું છે, ગોપીઓનું સ્વાગત કર્યું છે. ગોપીઓએ સુંદર એવા વસ્ત્ર ધારણ કરેલા છે, પગમાં સરસ મજાના ઝાંઝર પહેર્યા છે, કાનમાં સરસ મજાના કુંડળ પહેર્યા છે. અને આજ જેટલો આનંદ આ ગોપીઓને, ગોવાળિયાઓને છે, એટલો જ આનંદ ગૌશાળામાં રહેલ ગાયોને છે, વાછરડાઓને છે. એ પણ ગૌશાળામાં વાંભરે છે કે આજે મહામહોત્સવ થવાનો છે, એને ખૂબ આનંદ છે. અરે પક્ષીઓને આનંદ છે. આજે આ ઉત્સવ જોવા માટે ત્યાં નંદાલયમાં ઊભા છે બધા. પેલી બાજુ દેવતાઓ આવી ગયા છે. દેવતાઓએ ગોવાળિયાઓનું સ્વરૂપ લીધું છે, દેવીઓએ ગોપીઓનું સ્વરૂપ લીધું છે અને આજે બધા ભેગા મળી અને નંદાલયમાં દેવતાઓ આવ્યા છે. શું કામ? મહામહોત્સવ આજે થવાનો છે એટલા માટે. અને આજે આ બધી ગોપીઓ, ગોવાળિયાઓ નંદ બાબા અને યશોદાને ખૂબ ખૂબ વધાઈ આપે છે કે હે બાબા, હે યશોદા, આપકે યહાં લાલો ભયો હે, ઢેર સારી બધાઈ હો આપકો, ઢેર સારી બધાઈ હો, ઢેર સારી બધાઈ હો.